ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભવનાથી દેશભક્તિના સહભાગી બને છે આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તાલુકાના ઈસરા ગામે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે ઓગણસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી ધારાસભ્યના વ્રદસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી

આજે જે ધ્વજવંદન નું આયોજન કરેલું હતું તેમાં ધ્વજવંદન કરી અને ખુબ આનંદ આવ્યો અને આજે આમાં હાજર દરેક સ્કૂલ ના બાળકો હતા દરેક સ્કૂલ ના ટીચર હતા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી ગામના આગેવાનો બધા હતા દરેક સંગઠનના દરેક જ્ઞાતિના બધા ભાઈઓ અને બહેન ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર હતા

લોકોને એક દસ હજાર આપ્યા એવા આજે પંદર વ્યક્તિને દસ દસ હજાર આપ્યા તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડ માં સ્વચ્છતા જાળવું છું તો આપણને પણ બીજી વખત ઈનામ મળશે અને આજે ખૂબ આનંદનો દિવસ છે આજે ખૂબ બધાને આનંદ આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી